ફ્રીમાં લઈ જાઓ મોબાઈલ સેફટી કવર અને છ હજારની આકર્ષક ગિફ્ટ, એ પણ પાછું વોરંટી સાથે. આપણે આવી ગયા છીએ અમદાવાદના શાસ્ત્રીનગર ચાર રસ્તા પાસે જે મોબાઈલના શોરૂમ છે. એક શોરૂમ છે મોબાઈલનો Raju Japan, જેનો આપણી ચેનલ પર પહેલો વિડીયો મૂક્યો તો મિલિયનોમાં વાયરલ થયો છે. એ આપણી ચેનલ માટે સ્પેશિયલ બીજી ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે Raju Japan વાળા. શું મયંકભાઈ, કેમ છો?
ફર્સ્ટ ઓફ તો તમને thank you.
આ, આપણો પહેલો વિડીયો મિલિયનમાં વાયરલ થયો,
પહેલો વિડીયો બી ને મિલિયન મિલિયનમાં વાયરલ થયો, વ્યુઅર્સ બી સારા મળ્યા, બહુ સરસ રિસ્પોન્સ મળ્યો, હજી મળી રહ્યો છે એમ કહું તો ચાલે.
રિસ્પોન્સ મળ્યો અને બરાબર. શું કહેશો આપણા દર્શકોને તમે?
Thank you આટલો તમારો પ્રેમ આપવા માટે, મારી રીલ્સને વ્યૂ આપવા માટે અને શેર કરવા અને લાઇક કરવા માટે.
મેં સાંભળ્યું છે તમે મારી ચેનલ માટે ફરી ધમાકેદાર ઓફર લઈને આવ્યા છો.
ચોક્કસ સાચી જ વસ્તુ સાંભળી છે તમે, કારણ કે તમારા દર્શક મિત્રોનો જે મને પ્રેમ મળ્યો.
હા
શ્રાવણ મહિનાની સ્પેશિયલ ઓફર આવે છે સિલેક્ટેડ બ્રાન્ડ અને સિલેક્ટેડ મોડલ ઉપર પાંચ હજાર નવસો અઠ્ઠાણું રૂપિયાની વસ્તુ થાય, ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયાનું બર્ડ્સ છે એમઆરપી વાળું અને ઓગણીસો નવ્વાણુંની એમઆરપી વાળી પાવર બેંક છે.
હા આ બર્ડ્સ, હા
આ બંને વસ્તુ વોરંટી સાથે છે.
હા, આ ચાર હજારનું બર્ડ્સ છે. કેશબેક ક્રેડિટ કાર્ડમાં મળે છે તો મળવાનું છે.
કેશબેક તો જે ક્રેડિટ કાર્ડની ઓફર જે બધી ચાલી રહી છે, જેમાં ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ છે, કેશબેક છે, કે પછી અપગ્રેડ ઓફર ચાલી રહી છે, ફાઇનાન્સની ઓફર ચાલી રહી છે, એમાં ઝીરો ડીપીથી લઈને આપણે ચોવીસ મહિના સુધીના ઈએમઆઈ વાળી બી ઓફરો છે.
ઓકે ઓકે
જે મારા પેજને ફોલો કરશે એ બધા કસ્ટમર માટે વરસાદનું સેફ્ટી કવર ફ્રી.
તો એકવાર જરૂરથી મુલાકાત લેજો શાસ્ત્રીનગરના Raju Japan.